ધરમપુરની ગ્રામ વિદ્યાપીઠમાં સરકારી શ્રી દ્વારા મંજૂર કરેલ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક જગ્યાઓમાં થયેલ ગેરન્યાયિક ભરતી બાબતે પગલાં લેવા અંગેની ફરિયાદ કરવામાં આવી.
હું ગૃહપતિ માટે અરજી કરી હતી અને તે માટે જે મારી સાથે અન્યાય થયો છે તે માટે હું પ્રાંત સાહેબને રજૂઆત કરવા માટે આવ્યો છું. અને તેમાં મારી સાથે અન્યાય થયેલા છે, તેમાં મારી પસંદગી થયેલ છે. તેમાં જેને લેવામાં આવે છે કુશલભાઈ, તે ત્યાંના ક્લાર્કના છોકરા છે. ત્યાં તેની સંસ્થામાં મહાદેવભાઈ દેસાઈ જે સ્કૂલ છે તેમાં ક્લાર્ક તરીકે તેના પપ્પા ફરજ બજાવી રહ્યા છે અને એને પસંદગી થયેલી છે, તેમની પસંદગી થયેલી છે. જ્યારે હું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા ગયેલો હતો ત્યારે એમણે મને કીધું હતું કે તમારી અરજી ખોટી છે. જો અરજી ખોટી હોય તો એક્ઝામ જ ન અપાય. અને મારા બધા ડોક્યુમેન્ટ સરખા હતા અને હું એમના બધા પુરાવા રજૂ કરું છું.
શું માંગ છે તમારી?
મારી માંગ છે કે જે વિદ્યાર્થીને લેવામાં આવ્યા છે એ પરિવારવાદ હોય છે એવું મને લાગી રહ્યું છે. જો ન્યાય ન મળે તો અમે ધારણા પર ત્યાં કોલેજ સામે બેસીશું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.